ગુજરાતમાં હાઈડ્રો પાવર પ્લાન્ટ થકી ઓગસ્ટ માસમાં કુલ આશરે એક હજાર સડસઠ મિલિયન યુનિટ વીજ ઉત્પાદન થયું છે, જ્યારે જુલાઈમાં વીજ ઉત્પાદન ત્રણસો આઠ પોઈન્ટ સાત મિલિયન યુનિટ થયું હતું. અહીં ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં રાજ્યનું સરેરાશ હાઇડ્રો પાવર ઉત્પાદન આશરે ચાર હજાર છસો એમયુ થયું છે. બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં રાજ્યનું કુલ હાઇડ્રો પાવર ઉત્પાદન અંદાજિત છ હજાર એકસો સત્તર એમયુ રહ્યું હતું, જે વર્ષ બે હજાર એકવીસ બે હજાર બાવીસના છવ્વીસો ઓગણત્રીસ એમયુની સરખામણીએ એકસો ચોત્રીસ ટકા વધુ રહ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં રાજ્યનું કુલ હાઇડ્રો પાવર ઉત્પાદન આશરે ચાર હજાર પાંચસો ચોર્યાસી એમયુ રહ્યું છે. આમ રાજ્યમાં પુનઃપ્રાપ્ય ઉર્જાના વિકાસ માટે પ્રોત્સાહનો પ્રદાન કરતી નવીનીકરણ ઉર્જા અંગેની નીતિઓ બહાર પાડનાર દેશનું પ્રથમ રાજ્ય ગુજરાત તેના નિર્ધારિત લક્ષ્યાંક સિદ્ધ કરવા હરણફાળ ભરી રહ્યું છે.